તો આજે મિક્સ શાક અત્યારે બધું સુધારીને તૈયાર કર્યું છે. આ જો અત્યારે પાણીનો કેરબો લેવા ગયો હતો. આ જો મારા આંટી, મારા મમ્મી અને મારા ફઈ કામ કરે છે, ઓલી એમના માટા મારે છે. જો આ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
સારું, તમને કેમ છે?
આ એરિયા. ઓ મામા, જય સ્વામિનારાયણ. ગાંધી બાપુના ત્રણ વાંદરા બેઠા લાઈનમાં. જમવાની બધી થાળી રેડી થઈ ગઈ છે. આ બધી છોકરી એમને ઊભી છે, એક કઈ કામમાં આવતી નથી. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે હજી જો પોણા પાંચ જ વાગ્યા છે અને આ બાજુ અત્યારમાં રસોઈ થવા માંડી છે રાતનું જમવાનું, કારણ કે બધા જમવાના. તો આજે મિક્સ શાક અત્યારે બધું સુધારીને તૈયાર કર્યું છે અને આ બાજુ આંટી આવડા ગોરિંડા કરે ઊંધિયુંમાં નાખવાના. હવે અત્યારમાં કરવા માંડ્યા જમવાનું. અને આમાં મમ્મીએ ડ્રેસ જે પહેર્યો છે ને એ આનો ડ્રેસ છે, એનો જ છે, એની પાસે એવો જ છે.
એનો નથી, મારો જ છે. મારા પ્લેટ ભરીને કરી ગયું કુર્તીનો. સ્કૂલમાં ફંક્શન હતું તો કુર્તી બધાય
એ બેને અલગ અલગ ન લેવાય, એ તો એનો થઈ જાય તમને, એનો થઈ જ જાય.
એને પ્લેટ ભરવા પડે.
અને અહીંયા જો અત્યારે ઓસરી ખાલી કરી નાખી. અહીંથી આ મોટો સોફો હતો એ જવા દીધો ડાયરેક્ટ અંદર રૂમમાં, અને નાનો સોફો હતો એ અહીંયા બહાર લઈ લીધો હવે ફરિયામાં, કારણ કે સાંજે આવશે તો બધાને સંભાળવા જોઈએ ને એટલે. આ જો અત્યારે પાણીનો કેરબો લેવા ગયો હતો ત્યાં ભાઈ અત્યારે અહીંયા ઊંધિયામાં નાખવાના હે ને ગોરિંડા હે ને એ જો તરા મૂકી દીધા છે. અને આ બાજુ ઊંધિયા માટે શાક આખું સુધારીને તૈયાર થઈ ગયું. અહીંયા જે બીજું ઝીણું ઝીણું કંઈક બનાવે છે જો. હા, એવી કંઈક લઈને ખોલી એવી હે લાવ ખાઈ જાઓ.
તારા તો ખાવાનું, તારા તો ખાવાનું.
ઓલું હજી ખમો, એ અત્યારમાં શું છે પછી આપણે કુર્તીની
આ હમણાં ખમણ ખાવાનું હોય જાય.
રોટી તું લઈ આવીશ કે એમ કરીશ?
હું હા એ તો લેતો આવીશ.
હા, લિક્વિડ.
અત્યારે પેલા ખમણ તો
અત્યારે પેલા ખમણ લઈ આવી. ખમણ કેટલું લેવાનું છે?
ત્રણ કિલો લઈએ કાં થઈ જાય ત્રણ.
હાલો અત્યારે જો ખમણ લેવા જવું ખાન માટે ત્રણ. હાલો જો અહીંયા ખમણ આવી ગયું હે, હજી આ વઘારવાનું બાકી છે. ત્યાં જો મારા આંટી, મારા મમ્મી અને મારા ફઈ કામ કરે છે, ઓલી એમના માટા મારે છે. જો કાંઈ કરાવતી નથી, આમ કરાય કાંઈક.
તું શું કરે?
હું કઈ મારે કઈ થોડુંક તારે કરાવવાનું હોય, મેં લઈ આવી દીધું બધું.
હું લઈ
આ બધું કોણ લઈ આવ્યું? હા
મોટા ઢોકળું દઈ દે ને બીજું કઈ ખાવાનું કામ કરે.
બસ એ તો ચાલુ જ રહે.
તારું કઈ હે ફઈ,
તારું કે મારું નહીં તો
તારું કઈ હે, કોનું કયું હો? હા જો તારું કઈ હે,
કામ નથી કરતી એટલે ઢોકળું દેવું પડે ને, ખાવાનું કામ તો એક કરે એમ બીજું કઈ.
એ તો ખાઈ તો લે હે તમ તારે.
હા તો પછી દઈ દે બસ.
હમ લે
લીધું હે પૈસા આટું.
હા પણ લે ખાવું હોય, બાકી હું ખાઈ જાય, બીજું શું થાય, હું ખાઈ જાઉં.
માર નથી ખાવું તો ખા.
આવો હવે બહાર નીકળો.
હા જો મારા મામી ની આવ્યા હે. અ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું હે ને?
સારું એવું, તમને કેમ છે?
આ એરિયા જો
આવો.
જય શ્રી કૃષ્ણ. આ જમાવા હું કે બા સારું હે ને? ક્યાં ઓલો પાડો નો આવ્યો? પાડો
ના, હેલનમાં.
હે?
હેલને.
આવ આવ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કોનું કામ હે? કોનું કામ હે?
આયન.
હે
કે અહીંયા જમવા આવ્યો કે એમ બોલાય,
કોઈનું નહીં.
હવે બોલ ને એમ.
જમવા આવ્યો.
જમવા આવ્યો.
કોના ભેગો આવ્યો?
મમ્મી.
ક્યાં તે તાર મમ્મી તો આવ્યા નથી.
ક્યાં?
એવું.
ઉતાવળમાં પાણી ભરી દે. પછી હશે ને મૂકી દીધું. ઈ કર્યું ને એમ બે છ છ મહિના. તમે કીધું ને હવે વરસ દિવસ. હા, એમ એટલે ઈ કે છોકરી વાળા.
હાલો અહીંયા ઘરે જો અત્યારે બધા મહેમાન આવી ગયા. અત્યારે રાંધવાનું ચાલુ થઈ ગયું. જો રસોઈ, સોરી રાંધવાનું નહીં. અહીંયા જો બધા આવી ગયા. આમાં બા નાની બેઠા, ગાંધી બાપુના ત્રણ વાંદરા બેઠા લાઈનમાં. અને અહીંયા જો ખમણ ને એવું બધું તૈયાર હતી. આ પૂરી વણવાનું ચાલુ કરી દીધી છે. આ બાજુ ખમણ ને બીજું બધું તૈયાર થઈ ગયું છે. શાક ને એવું તૈયાર જ થઈ ગયું હતું.
અને તો તેલ ઓલું થઈ ગયું ને તો ગાળી નાખે.
આ તેલ મૂકી દીધું.
આપણે પણ બીજું કઈ કર્યું જ નથી ને, ખાલી પાપડ જ કર્યા હતા.
એક જણો અહીંયા ચડીને બેઠો, બીજા બધા ઉપર ચડીને બેઠા. હજી મારા મામા અને મારા ફુવા હજી આવવાના બાકી છે. બાકી બધા આવી ગયા. મારા કાકાની હજી અત્યારે ઉપર બેઠા બધા જેન્ટ્સ, લેડીઝ બધી નીચે છે, જેન્ટ્સ બધા ઉપર બેઠા. જો બતાવું, જય રહ્યા જેન્ટ્સ બધા અહીંયા બેઠા છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હજી મારા મામા અને મારા ફુવા એક આવવાના બાકી છે. બીજા બધા આવી ગયા. એ બધા આવે ભલે, એ હમણાં આવે જ છે મારા મામાની. હવે અત્યારે નીચે બધું પૂરી બનાવવાનું ચાલુ કરી દીધું. બીજું બધું બની જ ગયું હતું. અત્યારે હવે બાકીની વસ્તુ બધી બનાવે. ઓહો, કોઈ છે ને એમનું ચાલુ બધું. બોખી આવી, હવે આવી ગયા. જો કે
આના ચશ્મા ન્યુ એડેડ, ચશ્મા ન્યુ એડેડ.
હે ચશ્મા નવા લીધા. હાલો આની પાર્ટી આવી જાય. શું થયું? હું બૂમ બૂમ
બીજી ગેમ રમું,
જય શ્રી કૃષ્ણ બા.
હે?
બીજી ગેમ રમું.
બીજી ગેમ રમસ.
જય સ્વામિનારાયણ.
આવો આવો મામા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ તો તે ભાઈ સારો વિડીયો બનાવે છે, બરોબર છે, અને સારું સારું જમવાનું સુગંધમાં તો સારું લાગે છે.
હા હા સારું. જો અહીંયા અહીંયા સામે જો અહીંયા જ છે.
હા હા, અરે વાહ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં દાદા?
ઉપર બેઠા છે બધા.
અહીંયા જો આ બાજુ મારા નાના મામી અને મારા નાના આંટી એ બે પૂરીનો ડિપાર્ટમેન્ટ તરવાનો સંભાળ્યો હે. અને આ બાજુ મારા મોટા આંટી અને મારા મોટા મામી એ પૂરી વણવાનો ડિપાર્ટમેન્ટ સંભાળ્યો. અને અહીંયા મારા ફઈ ઊંધિયું અને ખમણનો ડિપાર્ટમેન્ટ છે.
અને અમે રખડવાનું ડિપાર્ટમેન્ટ રાખ્યું.
હા, કાંઈ કામ કઈ રવે.
બધું જોવાનું, બધું જોવાનું એમ.
હા, એટલે જ ને.
હા, પેલા જોઈ લેવાનું શું શું આ બનાવ્યું છે, સારું બનાવ્યું છે બધું એમ.
હા, હાલો, આ બાજુ જો બધાની જમવાની થાળી રેડી થઈ ગઈ છે. આ બાજુ બધાના મમ્મી અહીંયા રસોઈ કરે છે અને આ બધી છોકરીઓ એમને ઊભી છે, એક કઈ કામમાં આવતી નથી.
એ બધાને પીરસવાનું.
હું પીરસવા પીરસવાના અહીંયા તૈયાર તો થઈ ગયું, ખાલી થાળી લેવાની છે.
પણ અહીંયા બેસવા વાળા તો આવવા જોઈએ ને, જમવા વાળા તો આવવા જોઈએ ને, પછી અમે પીરસવાનું જો જોતું હશે.
નકરે શું કર્યું તે? શું કર્યું?
હજી તો હું આવી, હવે આવતો હવે થોડી હું કઈ કરવા આવવાનું.
તો આવતા વેતા જ હોય.
આ હવે અમે અહીંયા બેસવા વાળા આવી જાય ને ખાવા વાળા, એટલે હવે કરશું.
હવે અમને કરવાય નહીં દે કામ.
હા, જમવાની બધી થાળી રેડી થઈ ગઈ છે. જમવામાં જો અત્યારે પૂરી છે, ઊંધિયું શાક છે, પછી આ લિક્વિડ છે, પછી આ ખમણ છે, ચટણી અને કચુંબર. હજી આમાં પાપડ નાખવાના છે, એ હવે નાખે પાપડ ને મરચા.
બાજુ બાજુ લેવું છે. હા, બાથરૂમ ગયા.
હાલો હાલો, બેસી જાઓ બેસી જાઓ.
હાલો, બે તારે તું આય બેહી જા.
હાલો, જો અહીંયા બધા જમવા બેસી ગયા અત્યારે. હાલો, અહીંયા જો જેન્ટ્સનું પતી ગયું, લેડીઝ બેસી ગયા બધા. હાલો, જો રાતના સાડા દસ વાગી ગયા અને અત્યારે બધા મહેમાનો હવે વહી ગયા. તો હવે અત્યારે જો અહીંયા સોફોની બધું બહાર પડ્યું તો એ પાછું અહીંયા હતું એમને એમ કરી નાખી.
લેવડાવવા લાગો ને હમણાં હટકી આવે.
અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.